નડિયાદ શહેરમાં ગતરોજ વહેલી સવારથી જ મુશળધાર વરસાદ વરસ્યો હતો. આ વરસાદ ઝરમર ઝરમર બપોર સુધી રહ્યો હતો ને લગભગ સાડા છ ઇંચ કરતા વધારે વરસાદ ખાબકતા શહેર બે ભાગમાં વહેંચાઈ ગયું હતું. શહેરના ચારેય અંડરપાસમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા અને ચોવીસ કલાકના સમય બાદ આ પાણી ઓસરતા હાલ તમામ ગરનાળામાં વાહન વ્યવહાર પૂર્વવત થયો છે. જોકે આ તમામ ગરનાળામાં વરસાદી પાણી ઓસર્યા બાદ કાદવ કિચડનું સામ્રાજ્ય ને ગંદકી જોવા મળી રહી છે, જેને ઉલેચવાની કામગીરી પાલિકા વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી છે અને તમામ ગરનાળાઓમાં પાલિકાની સાફ સફાઈની ટીમ ટ્રેક્ટર, જેસીબી અને ડમ્પર મારફતે આ કાદવ કિચડને દૂર કરવા તજવીજ હાથ ધરી છે. શહેરના રસ્તા ઉપર સફાઈ થતા વાહન વ્યવહાર શરૂ થયો હતો અને વાહન ચાલકોને પણ રાહતનો શ્વાસ લીધો હતો.
પાણી ઉતરી ગયા પછી અમારી ટીમે ચારે ચાર ગરનાળા, ખોડિયાર ગરનાળું, માઈ મંદિર ગરનાળું, શ્રીયસ ગરનાળું, વૈશાલી ગરનાળું, એની સફાઈની કામગીરી હાથ ધરી છે. અમારા અધિકારી શ્રીની સૂચના મુજબ, અમારા ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર મયંકભાઈ દેસાઈ સાહેબની સૂચનાથી તેમજ ચીફ ઓફિસર સાહેબની સૂચનાથી અને ગઈકાલે આપણા નડિયાદના ધારાસભ્ય સાહેબે અમને તાત્કાલિક સૂચન કરેલું કે આ કામગીરી સવાર પતાવી દેવાની, પૂરી કરવાની, ચોખ્ખા કરી દેવાના ચારે ચાર નાળા. એ સંદર્ભમાં અમે અમારી ટીમ લઈને ચારે ચાર ગરનાળાની સફાઈની કામગીરી હાથ ધરી.